તાજેતરમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારતીય ઉદ્યોગ દ્વારા થતી નિકાસ ઉપર પચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી છે અને તેનું અમલીકરણ આવતીકાલ તારીખ તેર ઓગસ્ટથી થનાર છે આ અંગે અંકલેશ ઉદ્યોગ જગતમાં સ્વાભાવિક રીતે ચિંતા જન્મે કેમ કે સ્થાનિક ઉદ્યોગો કરોડો રૂપિયાની નિકાસ યુએસએમાં કરતા આવ્યા છે ટેરિફ લાદવાથી ભારતીય પ્રોડક્ટ મોંઘી થશે અને તેની અસર નિકાસ ઉપર પડશે જો કે અંકલેશ ઉદ્યોગપતિઓએ એવી આશા વ્યક્ત કરી હતી કે આની અસર થોડા સમય પૂરતી અસહ્ય બનશે લાંબા ગાળે ટ્રમ્પ સરકાર સામે તેમની જ પ્રજાજનો મોંઘવારીના મુદ્દે અવાજ ઉઠાવશે બેશક ભારતીય પ્રોડક્ટ મોંઘી થશે અને તેની અસર નિકાસ ઉપર પડશે પરંતુ અન્ય દેશોના વિકલ્પો મોજૂદ હોય જ છે આ જે ગઈકાલે આ ટેરિફ વોરના ભાગરૂપે એક દસ ટકા બાર ટકાની જગ્યાએ પચીસ ટકા ટેરિફ લગાવવામાં આવેલું છે એના કારણે તાત્કાલિક અસરથી ચોક્કસ આપણને નુકસાન થશે કે અહીંથી જે આપણે એક્સપોર્ટ કરીએ ભાવ એનાય રાખીએ તો ત્યાં ત્યાં જતા દસની જગ્યાએ પચીસ ટકા લાગે એટલે ત્યાંની પબ્લિકનો ખરીદ મોઘું પડવાથી ખરીદીનો પાવર ઘટે પણ આ જે બધી વસ્તુઓ છે એ ભૌતિક સુખ સુવિધાની છે માનવ જરૂરિયાતની વસ્તુ તો આપણે ઇન્ડિયામાં જ બને છે ઇન્ડિયામાં જ વધારે વપરાય છે એટલે એમાં બહુ ચિંતા કરવાની જરૂર બીજું નવું ઓપ્શન તમે ગોતતા થશો ત્યાં મુશ્કેલી આવશ પડશે તમને એક્સપોર્ટ તમે બીજા દેશોને ગોતતા થશો આપણે ઉદાહરણ લઈ લઈએ કોરોના ટાઈમે આપણે શું કરશું આવી ચિંતા હતી પણ ભારત સરકારની કુને અને ઉદ્યોગોના વિચારો અને પબ્લિકનો સહકાર આ ત્રણથી આપણે આને જીતી શક્યા બસ આ સેમ છે મિત્રો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી સમયની સાથે આપણે ચાલવું અત્યારે સમજો કે એક ટકા નફો થતો થોડો આપણે નફો ઘટાડીએ થોડા માણસો સાથે ચર્ચા કરીએ થોડા બીજા રો રોમોટલો નફો ઘટાડીએ અને આવા સમયે સર્વાઈલ કેમ થવું એ આપણે ઇન્ડિયનોને સારી રીતે આવડે છે આપણે વેપારી કોમ છે એટલે આમાં આપણે બહુ ચિંતા કરવાની જરૂર છે અગાઉ પચીસ છવ્વીસ ટકા નાખ્યું હતું પાછું દસ કર્યું પાછું પચીસ નાખ્યું ત્યાંની જ પબ્લિક વિરોધ કરશે એટલે ઓટોમેટિક એને સુધારવો પડશે કે વર્લ્ડની ઇકોનોમી સાથે બધાય ચાલવાનું છે એમ પચીસ ટકા વધારી દેવાથી પરમિનન્ટ એમને ફાયદો થશે એવું એમનો વિચાર ખોટો છે અને આપણે હિંમત રાખીને વધારે માર્કેટ મેળવવા બીજા માર્કેટ મેળવવા આપણા પ્રયત્નો કરવા